કોંગ્રેસ નેતાએ સુરત જિલ્લાના ત્રણસો અડત્રીસ બુટલેગરોની યાદી જાહેર કરી હર્ષ સંઘવીએ નાગરિકોને ગેરરીતિની માહિતી આપવા કહ્યું તો કોંગ્રેસના નેતાએ રેડ કરવા બુટલેગરો યાદી મોકલી ગુજરાતના નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ હાલમાં જ પોલીસ તંત્રને કડક કાર્યવાહી કરવા માટે નિર્દેશ આપતા જાહેર જનતાને અપીલ કરી હતી કે જો કોઈ ગેરરીતિ કે ગેરકાયદેસર પ્રવૃત્તિની જાણ હોય તો તેની માહિતી પોલીસને આપવામાં આવે જેના પર ચોવીસ કલાકની અંદર રેડ કરવામાં આવશે ગૃહ રાજ્યમંત્રીના આ આશ્વાસનથી રાજ્યમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર લગામ કસવાની આશા જન્મી હતી પરંતુ આ નિવેદન બાદ તરત જ સુરત જિલ્લામાં દારૂ અને નશાબંધીના કાયદાના અમલની નિષ્ફળતાને ઉજાગર કરતો એક મોટો રાજકીય પડકાર સામે આવ્યો છે કોંગ્રેસના નેતા દર્શન નાયક દ્વારા સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં સક્રિય બુટલેગરોની નામ વિસ્તાર અને તેમની સામે નોંધાયેલા ગુનાઓની સંખ્યા સાથેની એક વિસ્તૃત યાદી તૈયાર કરવામાં આવી છે જેને તેમને વડાપ્રધાન મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવી સુધી ઇમેલ દ્વારા પહોંચાડી છે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું આશ્વાસન પોલીસ તંત્ર પર વિશ્વાસ મૂકવા માટેનું એક મજબૂત પગલું હતું સુરત ગ્રામ્ય પોલીસ અધિક્ષકની કચેરી દ્વારા દર વર્ષે આ યાદી તમામ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરને સબ ઇન્સ્પેક્ટરોને મોકલવામાં આવે છે આના પરથી સાબિત થાય છે કે માહિતીનો અભાવ નથી પરંતુ કાર્યવાહીનો અભાવ છે દર્શન નાયક દ્વારા જાહેર કરાયેલી સુરત જિલ્લાના બુટલેગરોની યાદી કોંગ્રેસ આગેવાન દર્શન નાયકે આરટીઆઈ હેઠળ મેળવેલી માહિતીના આધારે સુરત જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં પાંચસો આડત્રીસ સક્રિય બુટલેગરોની યાદી સામે આવી છે યાદીમાં કામરેજ વિસ્તારમાં સૌથી વધુ બાણું બુટલેગરો સક્રિય હોવાનું જણાયું છે જે દર્શાવે છે કે આ વિસ્તારમાં પ્રોહિબિશન કાયદાનો ભંગ મોટા પાયે થઈ રહ્યો છે દર્શન નાયકે માત્ર બુટલેગરોની યાદી જ નથી આપી પરંતુ તાત્કાલિક અને કડક કાર્યવાહી માટે કેટલીક નક્કર માંગણીઓ પણ રજૂ કરી હતી તેઓ જણાવ્યું હતું કે સુરત જિલ્લાના ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં ગેરકાયદેસર દારૂ ગાંજા ડ્રગ્સ અને તાળી સહિતના નશાયુક્ત પદાર્થોના ઉત્પાદન વેચાણ અને હેરફેર સામે તાત્કાલિક અસરથી કડક કાર્યવાહી કરી બંધ કરવું તેણે વધુમાં કહ્યું કે સંલગ્ન બુટલેગરો સામે તાત્કાલિક પાસા અને તડીપાર સહિતની ફોજદારી કાર્યવાહી કરવામાં આવે ગેરકાયદેસર દારૂ અને તાડીના અડ્ડા ઉપર નિયમિત રેડ પાડવામાં આવે તથા દારૂ અને તાડીના હેરફેર કરતા વાહનો સામે રજીસ્ટ્રેશન રદ કરવા સહિતની કડક કાર્યવાહી કરવામાં આવે કોંગ્રેસ આગેવાન દર્શન નાયકે કહ્યું કે સાથે જે અધિકારીઓ કે કર્મચારીઓ બુટલેગરોને આશરો આપતા કે તેમની સાથે સાંઠગાંઠમાં સામેલ જણાશે તેમની સામે વિભાગીય તપાસ અને શિસ્તભંગની કાર્યવાહી કરવામાં આવે ઉદાહરણ તરીકે હાલમાં જ કામરેજ ખાતે એક લોક રક્ષણ દળના કક્ષાના કર્મચારી લાંચ લેતા એસીબીના હાથે પકડાયેલ હતા તેથી આવા અધિકારીઓની નિયમ અનુસાર બદલી કરવામાં આવે અને કસૂરવાર જણાય તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રી એક જાહેર સભામાં એક જાહેરાત કરી કે ચોવીસ કલાકની અંદર સમગ્ર ગુજરાતના કોઈ પણ ખૂણામાં દારૂ ડ્રગ્સ ટાળી મેન્ડેક્સની ગોળી કે નશાકારક કોઈપણ વસ્તુની માહિતી મળે તો મને ટેલિફોનિક મૌખિક કે લેખિક જાણ કરશો તો ચોવીસ કલાકની અંદર ગુજરાતના લોકોના હિતમાં હું પગલાં લઈશ આ જાહેરાતના અનુસંધાનમાં ગુજરાતના એક સામાન્ય નાગરિક તરીકે સુરત જિલ્લાના એક નાગરિક તરીકે તારીખ અઢાર પાંચ બે હજાર ચોવીસના રોજ એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ મેં પત્ર લખીને માંગણી કરી હતી કે તાત્કાલિક અસરથી સુરતમાં દરેક તાલુકાઓમાં જે રીતે દારૂ ડ્રગ્સ અને ટાળીની બડીઓ મોટા પ્રમાણમાં ફેલાયેલી છે અને સુરત જિલ્લાનો ક્રાઈમ રેટ પણ મોટા પ્રમાણમાં તમને જોવા મળે છે દિવસે દિવસે ચોરી ના બનાવો દિવસે દિવસે મર્ડર ના બનાવો મોટા પ્રમાણમાં જિલ્લાની કામગીરી નબળી હોવાના કારણે અને સુરત જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ત્રણ વર્ષથી વધુ સમયથી ઘણા પોલીસ અધિકારીઓ કામગીરી કરે છે આના કારણે જે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાવી જોઈએ અને હાલમાં જ ફરીવાર ગઈકાલે મેં પત્ર લખીને માન્ય મુખ્યમંત્રીશ્રી નાયબ મુખ્યમંત્રી અને ડીજીપીને પાંચસોને આડતીસ જેટલા સુરત જિલ્લામાં લિસ્ટેડ બુટલેગરોની યાદી જે પોલીસ વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવી છે અને આવા બુટલેકરો ગૃહ ઉદ્યોગની જેમ આ ઢંઢો બનાવી દીધો છે અને તમે કલ્પના કરો કે એક એક બુટલેકર પર વીસથી ચાલીસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે એટલે કેટલા સમયથી એ દારૂનું વેચાણ કરતા હશે કેટલો દારૂ વેચ્યો અને કેટલો દારૂ લોકો પી ગયા અને એને લીધે સુરત જિલ્લાના કેટલા હજારો લોકો મૃત્યુ પામ્યા હશે એ પરિસ્થિતિ સુરત જિલ્લામાં જોવા મળે છે આજે પણ ઠેર ઠેર તાલુકે ગામડે ગામડે આ દારૂ દેશી દારૂની ભઠ્ઠીઓ તાળીઓ વેચાઈ રહી છે અમે વારંવાર પોલીસ વિભાગને ધ્યાન દોરવા છતાં પણ પોલીસ વિભાગના જે મળતીયાઓ છે જે વહીવટકર્તાઓ છે આ બુટલેગરોની સાથે સાંઠગાંઠ રાખીને મોટા પ્રમાણમાં આ ધંધો મોટા પ્રમાણમાં સુરત જિલ્લામાં વિસ્તર્યો છે દિવસે દિવસે તમે જો કામરેજ તાલુકામાં ગઈકાલે ખુલ્લે આમ દારૂ વેચાતો હતો અમારા તાલુકામાં પણ મારા ગામમાં પણ તાળી અને ડાળીનું મોટા પ્રમાણમાં વેચાઈ થઈ રહ્યું છે જે પ્રકારે સુરત જિલ્લાની પરિસ્થિતિ છે અને હાલમાં કા કડોદરા પોલીસ સ્ટેશનને પણ ત્રણ મહિના પહેલાં એક બુટલેગરે માથે લીધું હતું એલસીબીમાં કામ કરતો એક લોકરક્ષક દળનો અધિકારી કર્મચારી એક લાખ રૂપિયાની આ બાબતની લાંઠ લેટા પકડાયો હતો એટલે તમે કલ્પના કરો કે સમગ્ર બાબતમાં સુરત જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ આ દારૂના વેચાણ ડ્રગ્સ દારૂની બડીના કારણે અને મોટા પ્રમાણમાં વહીવટકર્તાઓ અને બુટલેગરની સાથના કારણે તાત્કાલિક અસરથી આ બડી દૂર થાય ગાંધી અને સરદારનું ગુજરાત અને સુરત જિલ્લો ડ્રાય મુક્ત થાય એ દિશામાં આવનારી પેઢી નશાથી મુક્ત બને એ માટેનો મેં પત્ર લખ્યો છે